હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુંમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે ઉનાળો આવ્યો તો પાણી પીવું વધારે જરૂરી છે ઉનાળામાં. તો સાદું પાણી તમે પી પીને કેટલું પીવો, તો એના માટે આપણે સરસ મજાનું Detox Water બનાવીશું. હવે Detox Water બનાવવા માટે હળદર, લીલી હળદર લેવાની. અત્યારે બજારમાં હવે તો બારે માસ મળતી જ હોય છે. એને છોલીને ચિપ્સ કરી લેવાની. પછી આદું લેવાનું, પછી ગાજર લેવાનું. ગાજર લાલ મળે તો લાલ લેવાનું, નહીંતર યલો ગાજર પણ ચાલે. પછી બીટ લેવાનું, પછી ફુદીનો લેવાનો અને આ ઓરેન્જની સ્લાઇસ લેવાની ખાસ, આ લીંબુ, કાકડી અને કોથમીર. હવે પહેલાં આપણે આલ્કલાઇન વોટર બનાવીશું. એટલે હું શું કરું છું, જો તમારે અનુકૂળ હોય તો એવી રીતે પહેલાં રાત્રે માટલામાં આપણે પાણી ભરી દેવાનું, જે માટલું રેગ્યુલર એમાં. આવી રીતે તાંબાની પટ્ટી, તાંબાની સ્લાઇસ હોય, પછી આવી રીતે ચાંદીની એક નોટ કાં તો ચાંદીની પટ્ટી અને એક સોનાની લગડી તમે મૂકો તો જ, નહીંતર આ બે વસ્તુ તો લેવાની. હવે આ આપણે માટલામાં મૂકી દેવાની, જે રેગ્યુલર પાણી પીતા હોય એમાં, અને એ માટલું આખું આપણું ભરી અને રાત્રે એને ઠરવા દેવાનું. અને પછી એ પાણી આપણે હવે અત્યારે મેં આમાં લીધું છે, એટલે આમાંથી અત્યારે આપણે આલ્કલાઇન વોટર બની ગયું, એ અત્યારે આપણે આમાં લીધું. હવે આપણે આલ્કલાઇન વોટરમાંથી આપણે Detox Water બનાવીશું. આ આપણે મેં માટલામાં આવી રીતે નાખ્યું હતું પટ્ટી અને આલ્કલાઇન વોટર બનાવ્યું હતું આખી રાત કરીને. હવે ભરેલું આલ્કલાઇન વોટર હતું એ અત્યારે મેં આ જારમાં લીધું. તમે કાચની સાદી બોટલ આવે એમાં પણ તમે કેચઅપવાળી એમાં પણ બનાવી શકો, માટલામાં પણ બનાવી શકો. એવું ફરજિયાત નથી કે આવો જગ જોઈએ. આ બજારમાં પણ મળી જાય છે ઇઝીલી બધા વાસણવાળાને ત્યાં. હવે આપણે હળદર, આદું, ગાજર બધી જ વસ્તુ એક એક આપણે અંદર નાખી દઈશું. બીટ અને આ બધા એકદમ સરસ અલગ અલગ વિટામિનવાળા છે, એટલે એકદમ સરસ આપણું. જો તમે ઓરેન્જ અને લીંબુ લીધા એમાં વિટામિન સી ભરપૂર હોય, પછી કાકડી તો એમાં વિટામિન એ હોય, ફુદીનો એ પણ એકદમ પેટ માટે આપણે અત્યારે ડાયજેશન સિસ્ટમ ઉનાળાની થોડી ગરમીની પ્રોબ્લેમ હોય તો એ પણ સરસ થઈ જાય. અને આદું અને હળદર એ પણ એન્ટિસેપ્ટિક છે. તો આપણે બધું જ કોથમીર લીધી એમાંય પણ આયર્ન અને વિટામિન એ હોય, પછી બીટ લીધું તો એમાં હિમોગ્લોબિન હોય. તો આપણે બધા જ વિટામિનવાળા વસ્તુ આપણે સરસ લીધી અને આપણે આવી હલાવી લેવાનું. અને કાકડી આપણે લીધી એ પણ સરસ શરીરને ઠંડક આપી, એટલે આપણને ગરમી લાગતી હોય ત્યારે જો તમે આવું પાણી થોડુંક પીશો તો તમને શરીરમાં ઠંડક પ્રદાન થશે.
જુઓ, એનું કલર તમે નાખતા નાખતા જુઓ કેવો સરસ પિંક કલર. તમને અમુક તો આમ એમ ટેસ્ટમાં થોડું ઓકવર્ડ લાગશે, પણ હેલ્થ માટે પણ સારું છે અને તમને કલર જોઈને પીવાનું મન થશે. આવી રીતે થોડી વાર અત્યારે તમે હાલ નાખો શાકભાજી, ત્યારે અડધો કલાકે આવી રીતે 2થી 3 વાર હલાવજો, એટલે બધા શાકભાજી સરસ મિક્સ થઈ જાય અને આ 2થી 3 કલાકની અંદર આપણું Detox Water તૈયાર થઈ જશે. હવે આપણે Detox Water તો બનાવી નવું, પણ આ જે જૂનો વેસ્ટ કચરો નીકળે, આ જૂનો જે આપણે વેસ્ટ કચરો નીકળે, આપણે દરરોજ નવું Detox Water બનાવીએ તો એમાંથી આ જે નીકળે એને જો ક્રશ કરી, પાણી નાખીને મિક્સરમાં ક્રશ કરી અને બધા પ્લાન્ટમાં નાખો તો એકદમ સરસ ખાતરનું કામ કરશે. અને જો મિક્સરમાં ક્રશ ના કરવું હોય તો આને તમે તડકે સૂકવી દો એટલે પાવડર થઈ જશે, તો એ પાવડર પણ તમે છોડમાં નાખી શકો છો. ગમે તે રીતે તમને જેમ ફાવે એ રીતે યોગ્ય ખાતર બનાવીને એનો ઉપયોગ કરી શકતો, આ વેસ્ટ નહીં જાય, એટલે આનું ખાતર પણ સરસ બનશે. હવે આ આપણું આને રહેવા દઈશું એટલે સરસ હમણાં 3 કલાકમાં જ Detox Water આપણું સરસ તૈયાર થઈ જશે. હું હમણાં તમને બતાવું છું. આ આપણું Detox Water તૈયાર. જુઓ, એનો કલર કેવો સરસ, બીટના લીધે એકદમ પિંક કલર આવ્યો છે. જો હું તમને બતાવું, આવી રીતે જુઓ. અને આ નીચે બધું એનું ઉપર થોડું ઠરે, નીચે ઠરે અને ધીમે ધીમે લેવાનું એટલે એકદમ સરસ આવું ક્લીન આપણું Detox Water તૈયાર. તો આ તમને ડિટોક્સ વોટરની રેસીપી તમને મેં પોસ્ટ કરી તે તમે જોજો અને ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન ખાસ પ્રેસ કરશો. તો હજી આપણે નવા નવા ડ્રિંક્સ હવે બતાવીશું. ઉનાળામાં તમે અલગ અલગ ડ્રિંક બનાવીને પી શકો, એના માટે હું નવા નવા ડ્રિંક બતાવીશ, તો આગળના વીડિયો પર જોતા રહેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા ડ્રિંક્સ પીને અને તમારી હેલ્થ સારી રહેશે અને હેલ્ધી રહેજો.